ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના અને માવઠાના કારણે ખેડૂતોની સ્થિતિ ખૂબ દયનીય બની છે. પડ્યા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આને લઈને ખેડૂતો જગતના તાત છે તે સરકાર સામે આશા અને અપેક્ષા રાખીને બેઠો છે કે સરકાર કોઈ યોગ્ય નિર્ણય તેના માટે લેશે. ત્યારે માવઠાના મારના પગલે હાલ જે સ્થિતિનું નિર્માણ થયું છે તે મામલે કોંગ્રેસ મેદાને આવી છે, જેમાં કરશનભાઈએ લોન લઈને મોંઘું બિયારણ ખરીદીને વાવેતર કર્યું, પાક નિષ્ફળ જતાં તેમણે જે જીવન ટૂંકાવ્યું છે, જે ઘટનાક્રમ સામે આવ્યો છે. દ્વારકાના ભાણવડ તાલુકાના ખેડૂત કરશનભાઈ બામરોટિયાએ જે જીવન ટૂંકાવ્યું છે તેના કારણે કોંગ્રેસે સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને કહ્યું છે કે સરકારને હજી તારીખ ઉપર તારીખ બસ રમ્યા જ કરવું, આજે કરીશું, કાલે કરીશું, ટેકો આજે આપીશું, કાલે આપીશું. ત્યારે આ બાબતે પહેલાં તો સાંભળી લો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીને.
ગુજરાતમાં મોટા પ્રમાણમાં કમોસમી વરસાદ, એના કારણે ગુજરાતના ખેડૂતોની ખેતી સંપૂર્ણપણે નાશ પામી છે. એટલે કે કપાસના જીંડવા હોય, ખેતરમાંથી બહાર આવે એની પહેલાં જ એમને મોટા પાયે કમોસમી વરસાદના કારણે નાશ પામ્યા. મગફળી ખેતરમાં પડી હતી, સંપૂર્ણપણે નાશ પામી. ડાંગર સંપૂર્ણપણે નાશ પામી ગઈ છે અને સોયાબીન સહિતના અન્ય પાકો પણ નાશ પામ્યા છે. ત્યારે ગુજરાતનો ખેડૂત પારાવાર આર્થિક મુશ્કેલીમાં ધકેલાઈ ગયો છે. અગાઉ પણ ગુજરાતના ખેડૂતો કમોસમી વરસાદના કારણે એમને મોટા પાયે નુકસાન થયું હતું, આર્થિક દેવામાં ધકેલાઈ ગયા હતા અને આ છેલ્લા કમોસમી વરસાદે મોટા પ્રમાણમાં ખેડૂતોને આર્થિક બરબાદીમાં ધકેલી દીધા છે. ત્યારે હતાશા, નિરાશા અને આર્થિક દેવા નીચે દબાયેલા ગુજરાતના ખેડૂતમાં આપણી આગળ જે સમાચાર મળે છે, દ્વારકાના ભાણવડ તાલુકાના નાના ગામના એક ખેડૂત, સાડત્રીસ વર્ષના યુવાન ખેડૂતે પોતે આર્થિક તકલીફોને કારણે નિરાશા, હતાશામાં આપઘાત કર્યો છે, આત્મહત્યા કરીને અંતિમ પગલું ભર્યું છે. આ ઘણી દુઃખદ અને ચિંતાનો વિષય છે. હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર સર્વેના નામે નાટક બંધ કરીને તાત્કાલિકપણે ખેડૂતોને પૂરેપૂરું વળતર ચૂકવે. સો ટકા પાક નાશ પામ્યો છે, સો ટકા વળતર ચૂકવે, દેવા માફી કરે એમના અને ગુજરાતના ખેડૂતને આર્થિક પાયમાલીમાંથી બહાર લાવે તો જ એમનું જીવન ટકી શકશે. બીજી બાજુ કોંગ્રેસ પક્ષ તરીકે હું ગુજરાતના ખેડૂતોને પણ વિનંતી કરું છું, આપ કુદરતની થપાટ છે, આપ જગતનો તાત છો, આપ મહેરબાની કરીને હતાશા નિરાશામાં ન ધકેલાવો. કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે, અમે તમારી સાથે ખભે ખભા મળીને ખેડૂત અને ખેત મજદૂરોના ન્યાય માટે લડી રહ્યા છીએ. આપ અંતિમ પગલું ન ભરો, કારણ કે આપનું પરિવાર પણ ગુજરાત માટે અને જગત માટે જરૂરી છે. તેવા સંજોગોમાં સરકાર પોતે કોઈ ભાણવડના ખેડૂતે જે રીતે યુવાન ખેડૂતે અંતિમ પગલું ભર્યું એવું બીજા કોઈ ખેડૂત અંતિમ પગલું ન ભરે તેની પહેલા તાત્કાલિક એમને આર્થિક સહાય કરે તો જ ગુજરાતનો ખેડૂત અને ખેતી બચશે, ખેત મજદૂર બચશે અને તો જ ગુજરાત પ્રગતિ કરશે.
આપે સાંભળ્યા હતા ડૉક્ટર મનીષ દોશી, તેમણે આકરા પ્રહાર કર્યા છે અને જે ખેડૂતે જીવન ટૂંકાવે છે તે મામલે તેમણે નારાજગી વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage News જોતા રહો.